જમાલપુર કાંચ મસ્જિદ કેસમાં EDની તપાસ થઈ શરૂ. જમાલપુર વિસ્તારમાં આવેલ કાંચ મસ્જિદ નજીકના વિવાદાસ્પદ જમીન પર બનેલી દુકાનોને લઈને એન્ફોર્સમેન્ટ ડાયરેક્ટોરેટ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. આ દુકાનો ગુજરાત સ્ટેટ મુસ્લિમ વકફ બોર્ડની મિલકત પર બિનકાયદેસર રીતે બનાવવામાં આવી હતી. આ મામલામાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા દુકાનોને દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જે ગુજરાત હાઈકોર્ટના આદેશ પછી અમલમાં આવી. એએમસી દ્વારા 2024ના ડિસેમ્બરમાં કાંચ મસ્જિદ ટ્રસ્ટ અને દુકાનદારોને નોટિસ આપી, જેમાં માત્ર 2 દિવસનો જવાબનો સમય આપવામાં આવ્યો હતો. ટ્રસ્ટ દ્વારા સમયગાળો પૂરતો ન હોવાનું દલીલ કરીને હાઈકોર્ટમાં અરજી દાખલ કરવામાં આવી હતી, જેના પગલે હાઈકોર્ટ દ્વારા 10 દિવસનો વધારાનો સમય આપવામાં આવ્યો. બીજેપીના ધારાસભ્ય અમિત શાહે આ મુદ્દો ઉઠાવીને દુકાનોને તાત્કાલિક દૂર કરવાની માંગ કરી હતી અને એએમસીના અધિકારીઓ સામે પગલાં લેવા પણ કહ્યું હતું. એએમસીના સેન્ટ્રલ ઝોન એસ્ટેટ વિભાગે દુકાનો બિનકાયદેસર રીતે બનાવવામાં આવી હોવાનું નિર્ધારિત કરીને પોલીસ સુરક્ષા હેઠળ દુકાનોને દૂર કરવાની કાર્યવાહી હાથ ધરી હતી. હવે ED દ્વારા આ મામલામાં નાણાકીય ગેરરીતિઓ અને મની લોન્ડરિંગના દિશામાં તપાસ શરૂ કરવામાં આવી છે. શહેરમાં અન્ય 10 સ્થળોએ પણ તપાસ હાથ ધરવામાં આવી છે, જેનાથી આ મામલામાં વધુ ખુલાસા થવાની સંભાવના છે.
अहमदाबाद में गायकवाड़ हवेली पुलिस स्टेशन विस्तार और उसके आसपास के विस्तारों में ED के द्वारा एक रेड आयोजित की गई, जिसमें स्थानिक पुलिस का भी बंदोबस्त मांगा गया था। उसमें कुल 78 अधिकारी और पुलिस कर्मचारियों के साथ का बंदोबस्त उन्हें अलग अलग टीम बनाकर दिया गया है। ये सर्च 9 अलग अलग जगहों पे हुआ है। एक सलीम जुम्मा खान पठान करके एक आरोपी है, जिनके विरुद्ध में गायकवाड़ हवेली पुलिस स्टेशन में कुछ वक्त पहले FIR दर्ज हुई थी। उनसे रिलेटेड जो जो भी लोग हैं, उनके घरों पे ये रेड की गई है।